તેમના પુત્ર અને વહુના રોજના ઝઘડાથી કંટાળીને કેતનભાઈ તેમના રૂમમાં જઈને પોતાની બેગ કાઢવા લાગ્યા. એમાં પોતાના અમુક જોડી કપડાં મૂક્યા અને દુઃખી મનથી પોતાની પત્નીનો ફોટો ઉપાડ્યો અને બોલ્યા, કેટલા ગર્વથી ઉછેરીને મોટો કર્યો હતો આપને આપણા એકના એક વહાલા પુત્રને. આટલું કહેતા જ તે રડી પડ્યા. પરંતુ પછી વિચારવા લાગ્યા કે ના, આ કમજોર પડવાનો સમય નથી. તેમણે પોતાની આંખોના આંસુ સાફ કરતા કરતા પોતાની પત્નીનો ફોટો પોતાની બેગમાં મૂક્યો અને પોતાના એક મિત્રને ફોન કર્યો જે વૃદ્ધાશ્રમમાં રહેતા હતા, અને તેમને ભારે હૈયે કહ્યું કે હવે તે પણ વૃદ્ધાશ્રમમાં રહેવા માંગે છે. આ સાંભળીને તેમના મિત્ર રમણભાઈ સ્તબ્ધ થઈ ગયા. તેમની પાસે કંઈ પણ પૂછવા માટે કોઈ શબ્દો જ બચ્યા નહોતા. કેતનભાઈએ માત્ર એટલું જ કહ્યું કે હું રોજ રોજના વિવાદોથી કંટાળી ગયો છું અને એક કલાકમાં તારી પાસે પહોંચી રહ્યો છું. જે સમયે તેઓ પોતાનું ઘર છોડીને પોતાની બેગ લઈને નીકળવા લાગ્યા તો તેમણે જોયું કે તેમનો પુત્ર અને વહુ પોતાના રૂમમાં બેસીને ચા નાસ્તાનો આનંદ માણતા હતા, પરંતુ બંનેમાંથી કોઈએ ના પૂછ્યું કે તમે આ સામાન લઈને ક્યાં જઈ રહ્યા છો, કે ના તો કોઈએ તેમને રોકવાનો પ્રયાસ કર્યો. રોજ રોજના અપમાનજનક જીવનથી પરેશાન કેતનભાઈ વૃદ્ધાશ્રમમાં પહોંચી ગયા. થોડા જ સમયમાં તેમના વૃદ્ધાશ્રમમાં ઘણા બધા મિત્રો બની ગયા. તેઓ બધાની સાથે પોતાનું સુખ દુઃખ વહેંચતા, વાતો કરતા અને દરરોજ સવારે ચાલતા અને એક્સરસાઇઝ પણ કરતા. ધીરે ધીરે કેતનભાઈને આશ્રમમાં જ સારું લાગવા માંડ્યું. ઘર કરતા વૃદ્ધાશ્રમ તેમને વધારે સુકૂન આપી રહ્યો હતો. દરેક લોકો એક સાથે જમતા હતા, જ્યારે ઘરમાં દરરોજના લડાઈ ઝઘડાઓથી કેતનભાઈનું મન દુઃખી થઈ ગયું હતું. તેઓ હંમેશા પોતાની પત્નીના ફોટા સાથે વાતો કરતા કરતા કહેતા કે તું તો મને પહેલેથી જ છોડીને જતી રહી, પરંતુ એ પુત્રએ પણ મારો સાથ ના આપ્યો, જેના માટે મેં ક્યારેક મારો પરસેવો પણ પાણીની જેમ વહાવ્યો હતો. એક દિવસ કેતનભાઈ વૃદ્ધાશ્રમના આંગણામાં આંટા મારી રહ્યા હતા. એ જ સમયે વૃદ્ધાશ્રમની બહાર એક ગાડી આવીને ઊભી રહી. વૃદ્ધાશ્રમના બધા લોકો તે ગાડી તરફ જોવા લાગ્યા અને વિચારવા લાગ્યા કે આજે ફરી કોઈ કમનસીબ વૃદ્ધ આ વૃદ્ધાશ્રમમાં આવ્યું છે, જેણે ના જાણે કેટલા હરખથી પોતાના બાળકોનો ઉછેરીને ભણાવી ગણાવીને મોટા કર્યા હશે. આજે ફરી એવું કોઈ આંખોમાં આંસુ લઈને આ આંગણામાં પ્રવેશ કરશે.
ગાડીમાંથી એક જવાન છોકરો ઉતર્યો અને તેના પછી એક મહિલા, જે કદાચ તેની મા હતી, તેનો હાથ પકડીને બહાર કાઢવા લાગ્યો. તે મહિલાની ઉંમર લગભગ 65 વર્ષની આસપાસ હશે. માથા ઉપર પલ્લુ હોવાને કારણે તેનો ચહેરો બરાબર દેખાતો નહોતો. થોડી વાર પછી જ ગાડીમાંથી લગભગ 30થી 35 વર્ષની એક અન્ય મહિલા ઉતરી, જેના હાથમાં એક બેગ હતી. તે મહિલાએ તે બેગ તે વૃદ્ધ મહિલાના હાથમાં પકડાવી દીધી અને તેને કંઈક વાતો કહેવા લાગી. તે વૃદ્ધ મહિલા ચૂપચાપ તે મહિલાની વાત સાંભળી રહી હતી. ત્યાર પછી પાછા તે બંને ગાડીમાં બેસીને જતા રહ્યા અને વૃદ્ધ મહિલા વૃદ્ધાશ્રમની બહાર થોડીવાર સુધી એમ જ ઊભી રહી અને પછી ભારે હૈયે પોતાના આંસુ સાફ કરીને વૃદ્ધાશ્રમમાં આવી ગઈ. કેતનભાઈ સામે જોતા જ તે માથાના પલ્લુ વડે પોતાના ચહેરાને છુપાવવા લાગી અને પછી કંઈ બોલ્યા વગર તે મહિલા વિભાગ તરફ જતી રહી. ત્યારે જ કેતનભાઈ સાથે ઊભેલા એક વૃદ્ધે કહ્યું, આજે ફરી એકવાર માંની મમતા હારી ગઈ, ફરીથી એક માના સપનાને ચકનાચૂર કરી દેવામાં આવ્યું. કેતનભાઈ વારંવાર એ મહિલાના ચહેરા સામે જોઈ રહ્યા હતા. તેમને લાગ્યું કે જાણે તેઓ તે મહિલાને ઓળખે છે, પરંતુ તે સંપૂર્ણપણે સમજી ના શક્યા કે તે કોણ છે. ઘણીવાર કેતનભાઈએ જોયું કે તે મહિલા તેના પલ્લુ વડે પોતાનો અડધાથી વધારે ચહેરો છુપાવીને રાખતી હતી, પરંતુ એક દિવસ જ્યારે તે મહિલા બાગમાં કામ કરતી હતી ત્યારે કેતનભાઈ બહાર આંટા મારવા માટે નીકળ્યા અને બાગમાં કામ કરતી વખતે તે મહિલાના માથા પરથી પલ્લુ પડી ગયું. કેતનભાઈએ તે મહિલાનો ચહેરો જોયો કે તરત જ તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ. ના જાણે કેટલા પ્રશ્નોએ તેમના દિમાગને ઘેરી લીધું. એ જ વખતે તેમનો એક મિત્ર પણ તેમની પાસે આવ્યો અને બોલ્યો, જમવાનો સમય થઈ ગયો છે અને તું ક્યાં ફરી રહ્યો છે અને આટલો બધો કયા વિચારોમાં ખોવાયેલો છે? દરેક લોકો નાસ્તાના ટેબલ પર હાજર હતા, પરંતુ તું નહોતો, એટલા માટે હું તને બોલાવવા આવી ગયો. શું વાત છે, કોઈ પરેશાની છે? અરે ના, કંઈ જ નહીં, હું થોડા આંટા મારવા માટે બહાર આવ્યો હતો, બસ હું આવી જ રહ્યો હતો. જમવાના ટેબલ ઉપર બેસ્યા પછી કેતનભાઈની નજર વારંવાર જાનકીજીને જ શોધી રહી હતી. તેઓ તેમને પૂછવા માંગતા હતા કે આખરે એવું શું થયું કે જેના કારણે તેમને અહીંયા આવવાની નોબત આવી. તેણીનો તો સંપૂર્ણ પરિવાર હતો અને તે હંમેશા કહેતી કે તે તેના પુત્ર અને વહુ સાથે ખૂબ જ ખુશ છે, તો પછી આજે એવું શું થયું?
કેતનભાઈ ત્યાં જ કોઈ વ્યક્તિને પૂછે છે કે જે સ્ત્રી 2 દિવસ પહેલા વૃદ્ધાશ્રમમાં આવી હતી તે આજે જમવા માટે નથી આવી, તો તેણે જણાવ્યું કે તે મહિલા આજે ખૂબ જ દુઃખી છે, એટલા માટે તેણે જમવાની ના પાડી દીધી છે. પરેશાન પણ શા માટે ના હોય, આખરે જે તેના પુત્ર અને વહુએ તેની સાથે કર્યું છે એવું તો કોઈ પોતાના દુશ્મન સાથે પણ ના કરે. તે વારંવાર પોતાના ઘરને યાદ કરી રહી છે અને તે સવારથી તેના રૂમમાં બેસીને રડી રહી હતી, તેથી તેનું ધ્યાન ભટકાવવા માટે તેને બાગનું કામ સોંપવામાં આવ્યું છે. આ બધું સાંભળીને કેતનભાઈનું મન પરેશાન થઈ ગયું. તેઓ જાણવા માંગતા હતા કે આખરે જાનકીજી સાથે થયું શું છે. તેથી થોડા સમય પછી તેઓ મહિલા વિભાગમાં જાનકીજી પાસે ગયા. કેતનભાઈને તેમની સામે ઊભેલા જોઈને જાનકીજી થોડા પરેશાન થઈ ગયા. એ જ ક્ષણે કેતનભાઈએ કહ્યું, હું જાણું છું કે તમે મને ઓળખી લીધો છે, પરંતુ શું હું જાણી શકું છું કે તમે આ સ્થિતિમાં કેવી રીતે પહોંચ્યા? તો જાનકીજી કંઈ ના બોલ્યા, પરંતુ તેમની આંખો આંસુઓથી ભરાઈ ગઈ હતી. આ જોઈને કેતનભાઈ વધુ પરેશાન થઈ ગયા. તેમનું મન થયું કે જોર જોરથી બૂમો પાડીને આ દુનિયાને પૂછે કે કેમ વૃદ્ધાવસ્થામાં વૃદ્ધ માતા પિતાને જૂના સામાનની જેમ કાઢીને બહાર ફેંકી દેવામાં આવે છે? શું વૃદ્ધોનું કોઈ સ્વાભિમાન નથી? પોતાના જ વિચારોમાં મગ્ન કેતનભાઈ વૃદ્ધાશ્રમના આંગણામાં ફરી રહ્યા હતા, ત્યારે અચાનક તેમનો પગ ક્યારાના કિનારે અથડાયો અને તેઓએ પડતા પહેલા એક ઝાડને પકડી લીધું. એટલામાં જ ત્યાંથી પસાર થતા વૃદ્ધાશ્રમના કર્મચારીએ કહ્યું, અંકલજી, તમે ઠીક તો છો ને? ક્યાંય વાગ્યું તો નથી ને? તમારો પગ બતાવો, જો વાગ્યું હશે તો હું અત્યારે જ પાટો બાંધી દઈશ. કેતનભાઈએ કહ્યું, અરે ના, કંઈ વધારે નથી વાગ્યું, બચી ગયો. આટલું કહીને કેતનભાઈ આંગણામાં રાખેલા બાકડા ઉપર જઈને બેસી ગયા અને થોડા મહિના પહેલા બનેલી એક ઘટનાને યાદ કરવા લાગ્યા, જ્યારે તેઓ બાથરૂમમાં લપસીને પડી ગયા હતા અને તેમના પગમાં ગંભીર ઈજા થઈ હતી. તેમની વહુ તે ઈજાને જોઈને પણ અનદેખી કરીને પોતાના કામમાં લાગેલી રહી અને તેમનો પુત્ર રોહન બૂમ પાડીને બોલ્યો, શું ધ્યાનથી કામ નથી કરી શકતા? મને તો સમજાતું નથી કે તમે આટલી ઉતાવળમાં કેમ રહો છો? કોઈ પણ કામ યોગ્ય રીતે કરતા નથી આવડતું, જ્યારે જુઓ વગાડીને બેસી જાઓ છો અને અમારું કામ પણ વધારતા રહો છો. જો તમારાથી કોઈ કામ ના થતું હોય તો ના કરો, આરામથી તમારા રૂમમાં કેમ નથી બેસતા? આખો દિવસ આમ તેમ ભટકતા રહો છો.
તેને એમ પણ ના થયું કે પોતાના પિતાનો હાલચાલ પૂછે અથવા તો વાગ્યું હોય તેની ઉપર પાટો બાંધે. એક દિવસ જ્યારે કેતનભાઈના ચશ્મા તૂટી ગયા તો તેમણે તેમના પુત્રને કહ્યું કે બેટા, મારા ચશ્મા સરખા કરાવી દેજે, તૂટી ગયા છે, બરાબર જોઈ નથી શકાતું. આ વાત સાંભળતા જ વહુએ વચ્ચે જોરથી બૂમ પાડીને કહ્યું કે બસ ખાટલા પર બેસીને ખર્ચો વધારતા રહે છે અને કોઈ કામ ધંધો તો કરતા નથી, બાળકો જેવી હરકતો થઈ ગઈ છે તમારી. ના જાણે આવું કેટલી વાર થયું હતું કે જ્યારે કેતનભાઈને પોતાના પુત્ર અને વહુ દ્વારા અપમાનિત કરવામાં આવ્યા હતા. પોતાના ભૂતકાળમાં જોતા કેતનભાઈ હજુ પોતાના વિચારોમાં ખોવાયેલા જ હતા, ત્યારે જ સામેથી તેમના વૃદ્ધ મિત્ર રમણભાઈ આવતા દેખાયા. રમણભાઈના ચહેરા ઉપર સ્મિત હતું. તેમને જોઈને કેતનભાઈ બોલ્યા, શું વાત છે રમણ, આજે તું બહુ ખુશ દેખાઈ રહ્યો છે. ત્યારે રમણભાઈએ કહ્યું, આજે મારા પુત્રનો જન્મદિવસ છે, તેનો ફોન આવ્યો હતો કે તે આજે મને મળવા આવવાનો છે, તેથી હું ખુશ ખૂબ છું. ઘણા દિવસો પછી આજે તેનો ચહેરો જોવા મળશે. રમણભાઈની વાત સાંભળીને કેતનભાઈ થોડા ચિંતિત થઈ ગયા અને પોતાના મિત્રને કહ્યું, જે પુત્રએ તારી આવી હાલત કરી નાખી અને તને વૃદ્ધાશ્રમમાં છોડીને જતો રહ્યો, વર્ષમાં માત્ર થોડા સમય માટે જ તને મળવા માટે આવશે, તું તે પુત્ર માટે ખૂબ ખુશ છે. ત્યારે રમણભાઈએ કહ્યું, હું તો આનાથી ખુશ છું કે કમસે કમ મારો પુત્ર મને મળવા તો આવી રહ્યો છે, મારા માટે આજ બહુ મોટી વાત છે. પરંતુ કેતનભાઈ તેમનાથી નારાજ થઈને તેમની વાતને સાંભળ્યા વિના તેમના રૂમમાં જઈને બેસી ગયા અને વિચારવા લાગ્યા કે આ ઘટના માત્ર મારી કે જાનકીજીની નથી. વૃદ્ધાશ્રમમાં રહેતા દરેક વૃદ્ધ વ્યક્તિની કોઈને કોઈ વાર્તા છે અને દરેકના જીવનમાં વૃદ્ધાશ્રમમાં રહેવા પાછળ કોઈને કોઈ કારણ ચોક્કસ છે. કોઈ પણ કારણ વગર પોતાની મરજીથી કોઈ વૃદ્ધાશ્રમમાં નથી આવતું. જ્યાં સુધી કે એક વ્યક્તિ અંદરથી સંપૂર્ણપણે તૂટી ના જાય ત્યાં સુધી તે અહીંયા આવવા માટે મજબૂર નથી થતો. પરંતુ જુઓ, તમામ વૃદ્ધો પોતાની એ કડવી યાદોને ભૂલીને અહીંયા જીવન પસાર કરવા માટે મજબૂર છે. અમુક લોકો સમય પ્રમાણે પોતાને બદલી નાખે છે અને ખુશ રહેવાની કોશિશ કરે છે, જ્યારે અમુક લોકો મારા જેવા હોય છે, જે હંમેશા પોતાના બાળકોને, પોતાના પુત્ર વહુને અને પૌત્ર પૌત્રીઓને યાદ કરીને આંખોમાંથી આંસુ વહાવતા રહે છે અને વારંવાર પોતાના ઘર પરિવારને યાદ કરે છે. મનમાં પોતાના ઘર માટે લગાવ પણ હોય છે, પરંતુ એ જ ઘરમાં રહેતા પુત્ર અને વહુના આપેલા ઘા પણ હોય છે.
કેતનભાઈને કવિતા લખવાનો ખૂબ જ શોખ હતો, તેથી પોતાના મનોરંજન માટે તેઓ થોડો સમય કવિતા લખવા બેસી જતા હતા. એક દિવસ જ્યારે તે એક કાગળ ઉપર પોતાના વિચારોને કવિતાનું સ્વરૂપ આપી રહ્યા હતા, ત્યારે તેના પર પોતાની પરિસ્થિતિનું વર્ણન કરતા કરતા તેમની આંખો આંસુઓથી ભરાઈ ગઈ. તે જ સમયે વૃદ્ધાશ્રમનો સંચાલક તેમની પાસે આવ્યો અને તેમને બોલાવ્યા. તે જ ક્ષણે કેતનભાઈ ધ્રુજીને બેસી ગયા અને કાગળને વાળીને પોતાના ખિસ્સામાં મૂકી દીધું અને પોતાના આંસુ છુપાવીને બોલ્યા, જી બોલો. તો તેણે કહ્યું, કેતનભાઈ, તમારો દીકરો અને વહુ તમને મળવા આવ્યા છે અને સાથે તમારો પૌત્ર પણ છે. આ સાંભળીને કેતનભાઈ આશ્ચર્યચકિત થઈ ગયા. આ સાથે તેમના ચહેરા પર નફરતના ભાવ પણ આવી ગયા અને વિચારવા લાગ્યા કે આજે મારા પુત્રને મારી યાદ કેવી રીતે આવી ગઈ. જ્યારે તે ઓફિસમાં ગયા ત્યારે આ સમયે તેમનો 5 વર્ષનો પૌત્ર ગોલુ તેમને જોતા જ દાદુ દાદુ બોલતા બોલતા ઝડપથી તેમની તરફ દોડ્યો અને તેમના પગને વળગી પડ્યો. કેતનભાઈની આંખોમાં આંસુ આવી ગયા. અત્યાર સુધી તેઓ વૃદ્ધાશ્રમમાં જેમ તેમ કરીને જીવન વિતાવી રહ્યા હતા, પરંતુ પોતાના પૌત્રને જોતા જ તેમનું દિલ કમજોર પડવા લાગ્યું. પરંતુ પછી અચાનક દિમાગમાં એક વિચાર આવ્યો કે આ સમય મજબૂતીથી પોતાના નિર્ણય પર અડગ રહેવાનો છે. આ વિચારીને તેમણે પોતાના પુત્ર તરફ ગુસ્સાથી જોયું અને કહ્યું, તું અહીં શું કરવા આવ્યો છે? ચાલ જતો રે અહીંથી, મારે કોઈને મળવાની કોઈ જરૂર નથી. હું અહીંયા ખૂબ જ ખુશ છું અને મારું જીવન ખૂબ જ આરામથી વિતાવી રહ્યો છું. કમસે કમ અહીંયા મારી સાથે હસવા અને વાત કરવા માટે તો કોઈક છે. તો તેમના પુત્રએ કહ્યું કે પિતાજી, ખરેખર વાત એવી છે કે આજે ગોલુનો જન્મદિવસ છે અને અમે ઘરે પાર્ટીનું આયોજન કર્યું છે. ગોલુ ઈચ્છે છે કે તમે પણ તેના જન્મદિવસ પર હાજર રહો. જો તમે આવશો તો તમારા પૌત્રને પણ સારું લાગશે. તે ક્ષણે જ કેતનભાઈએ કહ્યું, જો મેં તે ઘર છોડી દીધું છે અને હવે હું ત્યાં ફરીથી નથી આવવા માંગતો. તો તેમના પુત્રએ કહ્યું, પિતાજી, તમે ઘરે ચાલો, તમારા મિત્રો પણ પાર્ટીમાં આવવાના છે, મેં તેમને પણ આમંત્રણ આપ્યું છે, બધા પાડોશીઓ અને સંબંધીઓ પણ આવશે, બધા લોકો આવશે અને તમારા વિશે પૂછશે તો અમે શું કહીશું? તો કેતનભાઈએ કહ્યું, અચ્છા, તો આજે તું મને તારા પુત્રના જન્મદિવસ પર નહીં પણ પોતાની ઇજ્જત બચાવવા માટે બોલાવવા આવ્યો છે.
બધા સગાંવહાલા આવશે તો પૂછશે કે તારા પપ્પા ક્યાં છે, તો તું શું જવાબ આપીશ? તેથી તું મને બોલાવવા આવ્યો છે, અત્યારે જ અહીંથી જતો રે, હું ક્યાંય નથી આવવાનો. તમે લોકો કેટલા સ્વાર્થી બની ગયા છો, જરૂર પડી તો બોલાવવા આવી ગયા, નહીંતર આટલા મહિનાઓથી હું અહીં વૃદ્ધાશ્રમમાં છું તો એકવાર પણ ખબર અંતર પૂછવા નથી આવ્યા કે હું જીવતો છું કે મરી ગયો. એટલું કે ફોન કરીને પણ મારી ખબર અંતર પૂછવાની જરૂર ના લાગી તમને લોકોને, એટલું પણ ના પૂછ્યું કે ઘર છોડીને વૃદ્ધાશ્રમમાં કેમ જતા રહ્યા, અને આજે જરૂરિયાત ઊભી થઈ તો હાથ જોડીને તમે મને લેવા આવી ગયા છો. ના, હવેથી આજ મારું ઘર છે, હું ક્યાંય નહીં આવું મારા આ ઘરને છોડીને. આટલું કહીને કેતનભાઈ પોતાના રૂમ તરફ જવા લાગ્યા. ત્યારે જ પુત્ર અને વહુ બંનેએ પોતાની વચ્ચે એક પ્લાન બનાવ્યો કે પિતાજી આ રીતે નહીં માને, કંઈક તો કરવું પડશે, તો જ આપણે તેમને ઘરે લઈ જઈ શકીશું અને સંબંધીઓના ટોણા સાંભળવાથી બચી શકીશું. આથી બંને રડતા ચહેરા સાથે કેતનભાઈ પાસે ગયા અને આજીજી કરીને કહેવા લાગ્યા કે પિતાજી, માફ કરી દો, તમારા પૌત્રનો જન્મદિવસ છે, શું તમને તમારા પૌત્રની ખુશીમાં જોડાવાનું પણ મન નથી થતું? આ વાત સાંભળીને કેતનભાઈનું હૃદય પીગળવા લાગ્યું. ત્યારે જ ગોલુએ કહ્યું, ચલો ને દાદા, બહુ મજા આવશે. પોતાના પૌત્રની વાત સાંભળીને કેતનભાઈ પોતાને રોકી નહોતા શકતા, પરંતુ બંને પુત્ર અને વહુની કરતૂતના કારણે તેઓ ઘરે નહોતા જવા માંગતા, પરંતુ ગોલુએ કહ્યું તો તેઓ ઘરે જવા માટે રાજી થઈ ગયા. પણ પછી તેમણે કહ્યું કે મારી એક શરત છે કે હું ઘરે આવીશ, પણ જેવો જ ગોલુનો જન્મદિવસ પૂરો થઈ જશે ત્યાર પછી મારે વૃદ્ધાશ્રમમાં પાછું આવવાનું છે અને તમે લોકો મને વૃદ્ધાશ્રમમાં મૂકવા આવશો. પુત્ર અને વહુ આ વાત માટે સંમત થઈ જાય છે. ગોલુનો જન્મદિવસ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. બધા સંબંધીઓ અને પડોશના લોકો ખૂબ સારી રીતે મળે છે. કેતનભાઈના જૂના મિત્રો પણ આજે તેમને ઘણા સમય પછી મળ્યા, પરંતુ કેતનભાઈએ કોઈને પણ કંઈ ના કહ્યું અને હસતા હસતા આખી પાર્ટીનો આનંદ માણ્યો. પરંતુ તેમના મનમાં અમુક વિચારો ચાલી રહ્યા હતા. તેઓ વિચારી રહ્યા હતા કે કાલે હું મારા પુત્ર અને વહુને જે સરપ્રાઈઝ આપવા જઈ રહ્યો છું તેની તો તેઓએ ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય.
જ્યારે પાર્ટી પૂરી થઈ ત્યારે મોડી રાત થઈ ગઈ હતી, તેથી તે સમયે કેતનભાઈ ઘરે જ રોકાઈ ગયા. જ્યારે તે પોતાના રૂમમાં સૂવા માટે ગયા તો પોતાની પત્ની સુધાની યાદોમાં ખોવાઈ ગયા. તમે પણ એ બે રોટલીઓથી શું પેટ ભરાય છે? એક રોટલી તો વધારે લઈ લો, અત્યારે જ ગરમ ગરમ બનાવી રહી છું એક રોટલી, અને મારા કહેવાથી ખાઈ લો, તમે ખાઓ છો તો મને શાંતિ થાય છે. અરે ના સુધા, મારું પેટ પૂરું ભરાઈ ગયું છે, હજુ કેટલું ખવડાવીશ? પોતાની પત્નીને યાદ કરતા કરતા કેતનભાઈ વિચારવા લાગ્યા કે એક સુધા હતી જે મને એક ગ્લાસ પાણી પણ જાતે ઉઠાવવા નહોતી દેતી, અને એક તેની વહુ છે જેણે મને એક એક રોટલી માટે તડપાવ્યો. તે નાનામાં નાનું કામ પણ મારા પર નાખી દેતી હતી. શાકભાજી લાવવાથી લઈને ઘરની સાફ સફાઈ કરવા સુધીના તમામ કામ મારી પાસે કરાવતી હતી. મને એ કામ કરવામાં પણ કોઈ વાંધો નહોતો, પરંતુ બધું કર્યા પછી પણ જો ઘરમાં માન ન મળે તો આવી જિંદગીનો શો ફાયદો? પોતાની પત્નીની યાદોમાં ખોવાઈને ખબર નહીં ક્યારે તેમને ઊંઘ આવી ગઈ અને સવારે જ્યારે સૂઈને ઉઠ્યા તો જોયું દીકરો અને વહુ બંને તૈયાર ઊભા હતા. જેવા જ તેઓ બહાર આવ્યા તો વહુ રેખાએ કહ્યું, ચલો પિતાજી તૈયાર થઈ જાવ, અમે તમને પાછા વૃદ્ધાશ્રમમાં મૂકી જઈએ. આવું કહેતી વખતે રેખાના મનમાં વિચારો ચાલી રહ્યા હતા કે કદાચ પિતાજીને હંમેશા માટે અહીં રહેવાનું જ મન થઈ જાય, તેથી તેમને શક્ય તેટલી વહેલી તકે વૃદ્ધાશ્રમમાં છોડી દેવા જ યોગ્ય રહેશે. કેતનભાઈ તેમને જોઈને આશ્ચર્યચકિત હતા અને તેમના પુત્ર અને વહુના ઈરાદાઓને સારી રીતે સમજી રહ્યા હતા, તેથી તે પણ ઝડપથી સ્નાન કરીને તૈયાર થઈ જાય છે અને જેવા જ વૃદ્ધાશ્રમમાં જવા માટે ગાડીમાં બેસવા જાય છે ત્યારે તેઓ જુએ છે કે તેમની વહુ રેખાના ચહેરા પર એક સંતોષી સ્મિત હતું. તો મનમાં ને મનમાં વિચારવા લાગ્યા કે ચાલ બેટા, આજે હું તને જે સરપ્રાઈઝ આપીશ એ પછી તો તું વૃદ્ધાશ્રમનું નામ લેવાનું પણ ભૂલી જઈશ. કેતનભાઈ આટલું વિચારીને ગાડીમાં બેસી જાય છે અને એક ક્ષણ માટે પોતાના ઘર તરફ ધ્યાનથી જુએ છે અને પછી વિચારે છે કે ઠીક છે, જ્યાં મનને શાંતિ મળે ત્યાં જ રહેવું જોઈએ. અહીંયા તો પુત્ર અને વહુને મને કાઢવાની બહુ ઉતાવળ છે, તો રહીને પણ શું કરીશ? પોતાનો વૃદ્ધાશ્રમ જ સારો છે કે જ્યાં હું પોતાની મરજી પ્રમાણે ખાઉં છું, પોતાની મરજી પ્રમાણે રહું છું અને પોતાની પસંદગીનું કામ કરું છું. કોઈના લડાઈ ઝઘડાનો અવાજ પણ નથી હોતો.
જેવી જ વૃદ્ધાશ્રમની સામે ગાડી ઊભી રહી કે તરત જ પુત્ર અને વહુ ગાડીમાંથી નીચે ઉતરીને બહાર ઊભા રહી ગયા. કેતનભાઈ પણ ગાડીમાંથી ઉતર્યા અને અંદર જવા લાગ્યા. જતા જતા તે રોકાઈ ગયા અને પાછા વળીને પોતાના પુત્ર અને વહુને બૂમ પાડી. તે બંને જણા પોતાની કારમાં બેસવા જ જઈ રહ્યા હતા કે ત્યારે જ કેતનભાઈનો અવાજ સાંભળીને તેઓ ઊભા રહી ગયા. કેતનભાઈએ ફરીથી કહ્યું, પાછા ના જાવ, મારે તમારો કોઈની સાથે પરિચય કરાવવો છે. તો તેમનો પુત્ર અને વહુ તેમની પાછળ પાછળ ચાલવા લાગ્યા. વૃદ્ધાશ્રમના આંગણામાં પહોંચ્યા પછી કેતનભાઈ ત્યાં જ કામ કરતા એક વ્યક્તિને જાનકીજીને બોલાવવા માટે કહે છે. જાનકીજી જેવા જ બહાર આવ્યા એવો જ કેતનભાઈનો પુત્ર તેમને જોઈને સ્તબ્ધ થઈ જાય છે અને વહુ રેખાના માથે તો આભ ફાટી પડ્યું અને તેના આશ્ચર્યની કોઈ સીમા ના રહી. તે દોડીને જાનકીજીના ગળે લાગી ગઈ અને જોર જોરથી રડવા લાગી અને બોલી, માં, તું અહીંયા શું કરી રહી છે? તું અહીંયા ક્યારે આવી અને તે મને કહ્યું પણ નહીં. પરંતુ તેની વાતોનો જાનકીજીએ કોઈ જવાબ ના આપ્યો. ત્યાર પછી રેખાએ કહ્યું, મને તો એવું જ લાગી રહ્યું હતું કે તું ભાઈ ભાભી સાથે બહુ સારી રીતે રહે છે. ગઈકાલે જ મારી ભાભી સાથે વાત થઈ હતી, તેમણે પણ ના જણાવ્યું કે તું વૃદ્ધાશ્રમમાં છે. હું તારા વિશે ભાભીને કેટલા દિવસોથી પૂછતી હતી કે મમ્મી સાથે વાત નથી થઈ રહી, મમ્મી ક્યાં છે, એકવાર તો મમ્મી સાથે મારી વાત કરાવો. તો ભાભીએ કહ્યું કે તું તીર્થયાત્રા ઉપર ગઈ છે એટલે તારી મમ્મી સાથે વાત નહીં થઈ શકે, અને મેં પણ સ્વીકારી લીધું કે તું તીર્થયાત્રા પર ગઈ છે, પરંતુ મને શું ખબર હતી કે તે જાલિમ સ્ત્રીએ તને વૃદ્ધાશ્રમમાં મોકલી દીધી છે. પોતાની દીકરીની વાત સાંભળીને જાનકીજી જોર જોરથી રડવા લાગ્યા અને બોલ્યા, બેટા, તારા ભાઈ ભાભી ખોટું બોલી રહ્યા હતા. તે મને એક મહિના પહેલા વૃદ્ધાશ્રમમાં મૂકીને જતા રહ્યા, પરંતુ મમ્મી તું મને ફોન કરીને જણાવી પણ શકતી હતી, હું તરત જ અહીંયા પહોંચી ગઈ હોત. એ લોકોની હિંમત કેવી રીતે થઈ મારી મમ્મી સાથે આ બધું કરવાની? આટલું કહીને રેખાએ તેની માને ગળે લગાડી લીધી. તો તેની માએ કહ્યું, હું તને ફોન કરીને કેવી રીતે કહી શકું? જે દિવસે હું વૃદ્ધાશ્રમમાં આવી ત્યારે મેં તારા સસરાને અહીંયા જોયા, એનો મતલબ તો એ જ થયો કે તારામાં કે તારી ભાભીમાં કોઈ ફરક જ નથી. તો પછી હું તને ફોન કરીને તારા ભાઈ ભાભીના દુષ્કર્મ વિશે શું કહેતી?
આટલું કહીને જાનકીજીએ તેને પોતાનાથી અલગ કરી દીધી અને બોલ્યા, તું મારી દીકરી કહેવાને લાયક નથી, તેથી મારાથી દૂર રહેજે. જો મારા પુત્ર વહુએ મને ઘરમાંથી કાઢી મૂકી છે, તો મારી પુત્રીએ પણ પોતાના સસરાને ઘરમાંથી કાઢી મૂક્યા છે, તો જોવા જઈએ તો મારી બંને ઓલાદ નાલાયક નીકળી. હવે તો મને પોતાને તારી માં કહેતા પણ શરમ આવે છે. એકે પોતાની માને ઘરમાંથી કાઢી મૂકી અને એકે તેના સસરાને ઘરમાંથી કાઢી મૂક્યા. માની વાત સાંભળીને રેખાએ શરમથી માથું ઝુકાવી દીધું અને બોલી, મમ્મી પ્લીઝ મને માફ કરી દે, હું ખૂબ જ શરમ અનુભવું છું, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. મેં ક્યારેય નહોતું વિચાર્યું કે જે હું મારા સાસુ સસરા સાથે કરી રહી છું તે મારા માતા પિતા સાથે પણ થઈ શકે છે. ત્યારે જાનકીજી બોલ્યા, બેટા, એમ તો તારી ભૂલ માફ કરવા લાયક નથી, તેમ છતાં તારે માફી માંગવી હોય તો મારી પાસે નહીં પણ તારા સસરા પાસે માંગ. રેખા તેના દુષ્કર્મથી શરમાઈને તેના સસરા તરફ વળી અને તેમના પગમાં પડી ગઈ અને બોલી, પપ્પાજી મને માફ કરી દો. ત્યારે રોહને પણ માફી માંગીને કહ્યું, હવે તમે બંને ઘરે ચાલો અને અમને તમારી સેવા કરવાનો મોકો આપો. તો કેતનભાઈ અને જાનકીજી બંનેએ ઘરે જવાની ના પાડી દીધી અને કહ્યું કે હવે અમે વહુ પુત્ર કે પુત્રી પાસે નથી રહેવા માંગતા, અમે વૃદ્ધાશ્રમમાં રહીને જ ખુશ છીએ. બંનેએ મનાવવાની ઘણી કોશિશ કરી, પરંતુ કેતનભાઈ અને જાનકીજીનો એક જ જવાબ હતો, એકવાર ધોકો મળી ગયો છે, હવે આ ઉંમરે અમારા શરીરમાં એટલી હિંમત નથી રહી કે વારંવાર પોતાના બાળકો દ્વારા આપવામાં આવતો ધોકો સહન કરી શકીએ. આટલું કહીને કેતનભાઈ અને જાનકીજી પોતપોતાના રૂમમાં જતા રહ્યા. રેખા અને રોહન દુઃખી મન સાથે પોતાના ઘરે પાછા જતા રહ્યા. ઘરે પહોંચ્યા પછી તેમણે જોયું કે પિતાજીના રૂમમાં તેમના બેડ પર એક કાગળ મૂકેલું હતું, જે કદાચ તેમના ખિસ્સામાંથી નીકળીને પડી ગયું હતું. જ્યારે રોહને એ કાગળ ખોલીને જોયું તો એમાં પિતાજીએ એક કવિતા લખેલી હતી. શું કોઈએ જોયું છે કે મૃત્યુ પહેલા પણ મૃત્યુ આવે છે? હા, મેં જોયું છે કે આજે મૃત્યુ પહેલા પણ મૃત્યુ આવે છે. જ્યારે જિંદગી પોતાના અંતિમ તબક્કામાં આવે છે, જ્યારે શરીર પણ કામ નથી કરતું, માત્ર શ્વાસ ચાલુ રહે છે. હા, મેં જોયું છે કે મૃત્યુ પહેલા પણ મૃત્યુ આવે છે. પોતાના પિતા દ્વારા લખવામાં આવેલા આ શબ્દોને જોઈને રોહનના હૃદયમાં ના જાણે કેટલા તીર એકસાથે વાગી રહ્યા હોય એવો અહેસાસ થયો. અને બીજી બાજુ રેખા હજુ સુધી પોતાની માની હાલત જોઈને તે આઘાતમાંથી બહાર નહોતી આવી શકી, પરંતુ આજે તે બંને પાસે પસ્તાવા સિવાય બીજો કોઈ વિકલ્પ નહોતો.
કોઈએ સાચું જ કીધું છે કે સંતાનનું અસ્તિત્વ છે માતા પિતાને કારણે અને માતા પિતા વૃદ્ધાશ્રમમાં છે સંતાનના કારણે. તો દોસ્તો, આ વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવો. પસંદ આવી હોય તો પ્લીઝ લાઇક કરો, ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, નોટિફિકેશન બેલને જરૂર દબાવો જેથી આગલી અપડેટ સૌથી પહેલાં તમને મળે. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય ભારત, જય જવાન, જય માતાજી.